જૂનાગઢના માળિયાહાટીનામાં પીજીવીસીએલ સબ ડિવિઝન હેઠળ ચાર ગામોનો સમાવેશ કરવામાં આવતા વિરોધ સ્વરૂપે મામલતદારને ભારતીય કિસાન સંઘ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. ગીરના ખોરાસા ખાતે ઉર્જા વિભાગ દ્વારા સબ ડિવિઝન મંજૂર થતા તે સબ ડિવિઝન હેઠળ ચાર ગામોનો સમાવેશ કરવામાં આવ્યો છે. આ નિર્ણયનો ચાર ગામના પીજીવીસીએલ ગ્રાહકોએ વિરોધ કર્યો હતો, જે અંતર્ગત વડિયા, નવા વાંદરવડ, ઇટાળી, જૂના વાંદરવડ સહિતના ખેડૂતોએ વિરોધ કર્યો હતો. આ ચાર ગામના લોકોએ માળિયાહાટીના પીજીવીસીએલ સબ ડિવિઝનમાં રહેવા માંગ કરી છે. આ માંગને લઈને ખેડૂતોએ માળિયાહાટીના મામલતદારને આવેદનપત્ર આપીને રજૂઆત કરી છે.
આજે અમારે જે સરકારશ્રીને આવેદન મામલતદાર દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે અમારે સબ ડિવિઝન ખોરાસા જે મજૂર સેલ છે એ એક આનંદની વાત છે, પણ અમારા જે ગામડા છે વડિયા, ઇટાળી, નવા જૂના વાંદરવડ, એને અમારે માળિયા જીઈબી ઓફિસ નજીક થાય છે. માટે સરકારશ્રીને વિનંતી કે કોઈ પણ ભોગે અમારે અહીંયા રહેવાનું છે. જો સરકારશ્રી આ આ બાબત ધ્યાન નહીં આપવામાં આવે તો ગાંધી સિંધિયા માર્ગે આંદોલન કરવામાં આવશે.